નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. રાજ્યમાં અકસ્માતની ઘટનાઓમાં દિવસે ને દિવસે વધારો થઈ રહ્યો છે, જ્યારે તાજેતરમાં અરવલ્લીમાં ગંભીર અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં અરવલ્લીના ત્યારે અનસોલ ત્યાર પાસે હિટ એન્ડ રનની ઘટના સર્જાઈ હતી. આ ઘટનામાં ટેન્કર ચાલકની બેદરકારી રીતે ટેન્કરને હાંકી રહી હતી અને જ્યારે મિત્રો જણાવી દઈએ કે જેના કારણે બાઇક પર સવાર ત્રણ લોકોના મોત નીપજ્યા હતા. ત્યારે આ ઘટનાને લઈને મોડી રાત્રે ગ્રામજનો નેશનલ હાઈવે બ્લોક પર કર્યો હતો અને વધુ મળતી મુજબ માહિતી અનુસાર બાઇક પર સવાર લોકો આસપાસના ગામના હતા અને મિત્રો ત્યારે વધુ સ્પીડે જતી ટેન્કરની અડફેટે આવતા ત્રણ લોકોના ઘટના સ્થળે જ મૃત્યુ નિપજ્યા હતા, જેના કારણે સ્થાનિકોમાં રોષ ફાટી નીકળ્યો હતો. અને વધુ જ્યારે ત્યારે ફરી એકવાર આવી ઘટના ન સર્જાય તેને લઈને ગ્રામજનો દ્વારા નેશનલ હાઈવે બંધ કરવામાં આવ્યો હતો. ત્યારે કલાકો સુધી હાઈવે બ્લોક કર્યા બાદ પોલીસ ઘટના સ્થળે પહોંચીને આ મામલો ઠારે પાડ્યો હતો. ત્યારે મિત્રો અત્યારની દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.